અક્ષય તૃતીયા એટલે સોનાની ખરીદીનો શ્રેષ્ઠ સમય, પરંતુ હાલમાં સોનાના ભાવમાં તેજી ચાલી રહી છે. જો કે ઓલ ટાઈમ હાઈથી સોનાનો ભાવ થોડો નીચે ચાલી રહ્યો છે.
જાણકારો માની રહ્યા છે કે આગામી દિવસોમાં હજુ પણ સોનાના ભાવમાં તેજી આવી શકે છે, કારણ કે વૈશ્વિક સ્થિતિ હજુ પણ ડામાડોળ છે. જાણકારો માની રહ્યા છે કે સોનાનો ભાવ એક લાખને પાર જાય તો પણ નવાઈ નહીં. સોનાની ખરીદીનું શ્રેષ્ઠ મુહૂર્ત એટલે અક્ષય તૃતીયા. આ દિવસે લોકો અચૂક સોનાની ખરીદી કરતા હોય છે. જોકે છેલ્લા કેટલાક મહિનાઓમાં સોનાના ભાવમાં જોરદાર તેજી જોવા મળી રહી છે. અત્યારે પણ સોનાના ભાવ સિત્તેર હજારની આરપાર છે, છતાં જ્વેલર્સ માની રહ્યા છે કે તેઓને સારી ખરીદીની આશા છે અને સોનાના ભાવ આગામી દિવસોમાં એક લાખને પાર પણ પહોંચી શકે છે. હાલ સોનાના ભાવ ઓલ ટાઈમ હાઈથી ચાર ટકા નીચે છે, ત્યારે જાણકારો માની રહ્યા છે કે હાલના તબક્કે સોનાની ખરીદી કરી શકાય છે. સોનાનો ઓલ ટાઈમ હાઈ ભાવ તોતેર હજાર નવસો અઠ્ઠાવન છે. આપને નવાઈ લાગશે, પરંતુ એક જ વર્ષમાં સોનાના ભાવમાં અગિયાર હજાર રૂપિયાનો વધારો થયો છે. બે હજાર ત્રેવીસની અક્ષય તૃતીયામાં સોનાનો ભાવ ઓગણસાઠ હજાર આઠસો પિસ્તાલીસ હતો, જ્યારે હાલ સોનાનો ભાવ એકોતેર હજારની આસપાસ છે. ત્યારે જાણકારો માની રહ્યા છે કે આગામી દિવસોમાં હજુ પણ સોનાના ભાવ વધી શકે છે.